deesa ના ગેનાજી ગોળીયાની પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ લગાવ્યા લોક. deesa ના શિક્ષણ જગતમાં ફરી પડી ખોટ, જેમાં ગેનાજી ગોળિયામાં પ્રાથમિક શાળામાં શિક્ષિકાની સતત ચાર વર્ષથી ગેરહાજરી. આ છે ગેનાજી ગોળીયાની પ્રાથમિક શાળા, જે બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકામાં આવેલી છે. અહીં શિક્ષિકાની નોકરી હોવા છતાં સતત ચાર વર્ષથી ગેરહાજર છે, જેનો અત્યાર સુધી કોઈ અતોપતો નથી કે ઉર્મિલાબેન નામની શિક્ષિકાની નોકરી ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં બોલે છે અને છેલ્લા ચાર વર્ષથી સ્કૂલમાં ગેરહાજરી છે. પ્રાથમિક શાળામાં નોકરી ચાલુ હોવાથી પગારની ચૂકવણી થઈ રહી છે, પણ શિક્ષિકા છેલ્લા ચાર વર્ષથી શાળામાં આવ્યા જ નથી, જેમાં બાળકોના ભવિષ્ય પર અંધકાર છવાયો છે. આખરે ગેનાજી ગોળિયાના વાલીઓ દ્વારા પ્રાથમિક શાળાને લોક લગાવવાની ફરજ પડી હતી. આ બાજુ વાલીઓ દ્વારા પ્રાથમિક નિયામક કચેરી ખાતે પણ ઉર્મિલાબેન છેલ્લા ચાર વર્ષથી સતત ગેરહાજરી અને શિક્ષકોના અભાવના લીધે અરજી પણ આપવામાં આવી છે, જેમાં તાત્કાલિક ધોરણે પૂરતા શિક્ષકની સરકારશ્રી દ્વારા નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠાવી. જો શિક્ષકોની નિમણૂક કરવામાં નહીં આવે તો એલસી લઈ અન્ય કોઈ શાળાઓમાં અભ્યાસક્રમ માટે મોકલવાની ગ્રામ લોકોએ ચીમકી આપી.
નામ કિરણકુમાર નવીનભાઈ માળી છે. હું ધોરણ સાત બમાં ભણું છું. આ પાંચ વર્ષથી આ સ્કૂલમાં ઉર્મિલાબેન આવતા નથી ને અમારે છોકરોનું શિક્ષણ બગડે છે.
કોંતી એંજારજી, અમારે શાળામાં બે હજાર વીસથી ઉર્મિલાબેન હાજર થતા નથી. અમે આગળ અરજી કરતા ઉર્મિલાબેન આવતા નથી. અમારે છોકરાનું ભવિષ્ય બગડે એટલે ગામડાનું શિક્ષણ બગાડવાનું, બીજું શિક્ષણ અમારે કોણ ભણાવે? કે તો અહીંથી રાજીનામું મેલે, નકર હાજર થાય.
ઈશ્વરજી સોગાજી, ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળા. બેનનું નામ છે ઉર્મિલાબેન ધનેશભાઈ રાજપૂત. એ બેનને વારંવાર રજૂઆતો કરતો કલેક્ટર સુધી રજૂઆત કરી છે, છતાં બેન હાજર થતા નથી. બહુ સરકારનો કોઈ હાથ ભેળો હોવો જોઈએ એવી એવી વાત છે. એટલે બેનને હાજર ના થાય તો અમારા છોકરા આટલા રખડી પડે તો ભલે રખડી પડે, પણ અમે તાળું ખોલશો નહીં. અને સરકારને અમારા છોકરો વિશે જે વિચારવું હોય વિચારે. અમે આ તાળું ખોલશો નહીં. છોકરા અમારા ભલે રખડે, સરકાર અમારા તરફથી જે વિચારવું હોય વિચારી લે.
ભરત ગેલોત છે, ગેનાજી ગોળિયાનો રહેવાસી છું. અમારી શાળાની અંદર લગભગ બે હજાર વીસ પછી જે ઉર્મિલાબેન કરીને અહીંયા જે ફરજ બજાવે છે એ પાંચ વર્ષથી અહીં હાજર નથી અને કયો આગળ છે કોઈ ખબર નથી. અને અહીંયા અમારે સ્કૂલની અંદર બાળકો વધારે છે અને શિક્ષકો બહુ ઓછા છે, તો પૂરતું બાળકોને શિક્ષણ મળતું નથી અને બેન પણ કયો છે એ કોઈને ખબર નથી. અને અમે વારંવાર રજૂઆત કરી છતાં અમારી કોઈ સ્વભાવવાળું છે નહીં. પછી અમારે ના છૂટકે અમારે બધા ગામવાળા બધા ભેગા થઈ અને એક ડિસિઝન લીધું કે ભાઈ આપણે અહીં અહીં પૂરતું શિક્ષણ ન મળતું હોય તો અહીંયા સ્કૂલને અમે લોક મારીશું અને લોક મારી દીધા છે અને અમારું એલસી બાળકોનું ગમે અહીંયા લઈ જઈને અમે ભણાવશું એવી અમારી રજૂઆત છે.
કુમાર જગાજી, ગેનાજી ગોળિયાનો વતની છું. ગામ ગામ ગેનાજી ગોળીયાની પ્રાથમિક શાળામાં મારા છોકરાઓ ભણવા આવે છે. સતત પાંચ વર્ષથી છોકરાઓનું શિક્ષણ નબળું છે. નબળું થવાના કારણના પગલાં લેવાથી એમનું કહેવું એમ છે કે શિક્ષક ઓછા પડે છે. તપાસ કરતો ખબર પડી કે બેન પાંચ વર્ષથી ભણાવવા આવતા નથી. બે હજાર વીસ પછી એક દિવસ સ્કૂલમાં આવ્યા નથી. એમનો પગાર અહીંથી ચૂકવણું થાય અને સતત એ ક્યાં નોકરી કરે છે કોઈને પતો નથી. એના પછી અમે તપાસ કરતો ખબર પડી કે આ બેન પાંચ વર્ષથી આવતા નથી. ત્યારે ગામજનો અમે ગામના ભેગા કર્યા. ભેગા થઈને ગામજનોએ ડિસિઝન લીધું કે આપણે શાળાની અંદરમાં કહો તો બેન હાજર થાય અથવા તો બીજા શિક્ષકને મૂકે, એમની જગ્યા ખાલી કરે, એના પછી જ આપણે સ્કૂલનો દરવાજો ખોલીશું. ન થાય તો અમારા છોકરોનું શિક્ષક બગડે છે, એટલા માટે અમે બીજો ગમે તે શાળાની અંદરમાં એલસી લઈ જઈ અને અમે ત્યાં દાખલ કરીશું.
આજે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સવારે ગામના વાલીઓ બધા ભેગા થઈને અહીંયા આવ્યા છે. આવ્યા પછી મેં એમને આવવાનું કારણ પૂછ્યું કે એમનું કહેવું એવું છે કે ઘણા સમયથી અમારી શાળાના એક શિક્ષિકા બેન ઉર્મિલાબેન ધનેશી રાજપૂત એ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે પ્રતિનિયુક્તિથી ફરજ બજાવે છે. એના કારણે અહીંયા એક શિક્ષકની ઘટ છે. તો વાલીનું કહેવું છે કે જ્યાં સુધી બેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે હવે મારા બાળકોને શાળામાં મોકલીશું નહીં અને અમે શાળાને તાળાબંધી કરીશું. મેં ગામના જે વડીલો હતા, ગામના વાલીઓ હતા, એમને ખૂબ જ ભારપૂર્વક વિનંતી કરી, એમને ઘણા સમજાવ્યા, પરંતુ એ માન્યા નથી અને ન છૂટકે એ લોકો પોતાના બાળકોને ઘરે લઈ ગયા છે અને શાળાને આજે તાળાબંધી મારી છે. નિયમ અનુસાર જે કાર્યવાહી થતી છે એ પ્રમાણે હું મારી ઉપલી કચેરીએ જાણ કરીશ. હજુ પણ મારા પ્રયત્નો ચાલુ છે કે હું વાલીઓને સમજાવું અને બાળકોનું શિક્ષણ ન બગડે. હું વિદ્યાર્થીઓને ઘરે ઘરે જઈ એમની સાથે અત્યારે જઈને એમની મુલાકાત કરીશ અને એમને સમજાવવાનો સો ટકા પ્રયત્ન કરીશ કે બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને એ માટે તમે બાળકોને રેગ્યુલર શાળામાં મોકલો અને બાળકોનું અહિત ન થાય એ આપણે ધ્યાન રાખવાનું છે. રહી વાત બેનની, તો જે કાયદેસરની કાર્યવાહી થવાની હશે એ અમારી કચેરી કરશે અને એ માટે જે પણ કરવાનું થશે અથવા તો જે પણ મારે ભાગે કામ આવશે એ હું કરવા માટે પ્રતિબદ્ધ છું.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.